દેવી હોય કે પ્રથમમ શૈલપુત્રીમ ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડા ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ મહાગૌરી અષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી. આ નવદુર્ગા છે એ જ આખા જગતનું સંચાલન કરી રહી છે. એટલા માટે દેવી ભાગવતની અંદર એવું લખ્યું છે કે અન્યથામ શરણમ નાસ્તિ. જગતના બધા દ્વંદ્વોથી જ્યારે તમારે મુક્ત થવું હોય ત્યારે માના શરણે જાઓ. ભવાન્યષ્ટકમનો એક શ્લોક બોલીએ આપણે.
ન તાતો ન માતા ન બંધુર્ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભર્ત્યો ન ભ્રાતા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
ભવાન્યષ્ટકમનો પહેલો શ્લોક, ન તાતો ન માતા ન બંધુર ન દાતા. આ જગતની અંદર ભગવતીની પ્રાર્થના કરતા લખ્યું કે આ જગતની અંદર મારો કોઈ પિતા નથી, મારો કોઈ તાત નથી, મારો કોઈ મા બાપ નથી, ન બંધુ ન સખા, કાંઈ નથી. બસ ભગવતી હે માં, હું જ્યારે મારો જીવ જાય, જ્યારે મને જરૂર પડે ત્યારે ભગવતી મારી ગતિ તારા તરફ થાય. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસ. જગતની અંદર વિવાદ થાય, મનની અંદર વિષાદ થાય, કોઈ કર્મ કરવા માટે આળસ ચડે, કોઈ જગ્યાએ હું પ્રવાસ કરવા માટે જતો હોય, અનલ જંગલની અંદર, અગ્નિની અંદર ક્યારેક કોઈ મને તરછોડે, ક્યારેક કોઈ મને દુઃખી કરે, એવા સમયે ભગવતી મારી ગતિ તારા તરફ થાય. એટલા માટે ત્રણ દેવી છે, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. મહાકાળી જ છે. દેવી ભાગવત કહે, મને તમને બળ આપવા વાળું કોઈ હોય તો ભગવાન, તમે ખાઈ પીને બળ ભેગું કરી શકો, પણ તાળી પાડવા માટે તો મહાકાળીની આજ્ઞા જોઈએ. એ કે તાળી પાડો તો ક્રિયા થાય. ગમે એટલું બળ હોય, ગમે એટલું ખાતા પીતા હોય, પણ જો લક્ષ્મી તમને બુદ્ધિ અને વિચાર ના આપે તો પૈસા કમાઈ ન શકો. આ જગતની અંદર કેટલા એવા લોકો છે ને, બુદ્ધિ હોય, બળ હોય, બધું હોય, પણ લક્ષ્મીનો આદેશ નહીં એટલે પૈસા કમાઈ શકે નહીં. હજી આગળ વાણીની દેનારી, જ્ઞાનની દેનારી કોઈ દેવી હોય તો ભગવતી સરસ્વતી છે. એ સરસ્વતીની કૃપા ન હોય તો તમારી પાસે બળ હોય, બુદ્ધિ હોય, પૈસો હોય, પણ બોલતા ન આવડે. બોલો એટલે પૈસા પડી જાય. સારું બોલતા જે શીખવાડે છે એનું નામ સરસ્વતી છે. અને એટલા માટે તો હાલો ગાવ એક કડી.
હું કરું વિનંતી માં આપને, હું કરું વિનંતી હું કરું વિનંતી માયાપને, હું કરું વિનંતી માપને, કે સુધારજો મારી મતિ માં સરસ્વતી હે ભગવતી, માં સરસ્વતી હે ભગવતી. હું કરું વિનંતી માં આપને કે સુધારજો મારી મતિ માં સરસ્વતી હે ભગવતી, માં સરસ્વતી હે ભગવતી. વામયંગે વીણા ધારતી, વામ કર પુસ્તક માળા સોહતી, કર પુસ્તક માળા સોહતી, સોહે સવારી માં મોરની, સોહે
સવારી માં મોરની.
શ્રુતિ જ્ઞાનની છો અધીશ્વરી માં સરસ્વતી હે ભગવતી, માં સરસ્વતી હે ભગવતી. હું કરું વિનંતી માં આપને કે સુધારજો મારી મતિ માં સરસ્વતી હે ભગવતી.
મા સરસ્વતી.
એટલા માટે ક્રિયા શક્તિ હોય તો મહાકાળી છે, દ્રવ્ય શક્તિ હોય તો મહાલક્ષ્મી છે, જ્ઞાનની દાતાર કોઈ હોય તો મહા સરસ્વતી છે. અને એટલા માટે ચંડીપાઠ, દેવી ભાગવત, એના મહાત્મ્યને વાંચો, એને જાણવાનો પ્રયત્ન કરો. રામે રાવણને માર્યો અને રામને બધા વખાણ કરે, ઓહો રામે રાવણને માર્યો. રામે તેની માં જગત ભગવતી જાનકીએ કીધું, રાવણને માર્યો એમ હું એમાં શું થઈ ગયું, હજી એનાથી એક મોટો છે અહિરાવણ, એને મારે તો ખબર પડે. અને ત્યારે અહિરાવણને મારવા ગયેલા ભગવાનને જ્યારે સંકટ આવ્યું એવા સમયે મહાકાળીનું સ્વરૂપ પ્રગટ થયું, એવા સમયે ભદ્રકાળીનું પ્રગટ સ્વરૂપ થયું. અને એટલા માટે રોગાન શેષા નપહંસી તુષ્ટા, આ જગતની અંદર કોઈ એવો રોગ નથી જે રોગની દવા મા પાસે નથી. એટલે જગતમાં કોઈ પોતાના કુળની દેવી હોય અથવા તો પોતાની જનની હોય અથવા તો ગામની અંદર રહેતી કોઈ ગાય હોય, એ ગાયને ખવડાવે નહીં, માને જમાડે નહીં, કુળદેવીની પૂજા ન કરે તો ખેર જવા દો આપણા ભાગ, પણ એની નિંદા કરે, એને હેરાન કરે, એને પરેશાન કરે, એને પછી આ જગતની અંદર કોઈ હાથ, જેને માએ છોડી દીધો હોય ને એનો હાથ આ દુનિયામાં કોઈ ન પકડે. અને જેનો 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 પકડી લીધો, રુષ્ટાત કામાન સકલાન વિષ્ટાન, એ જો રાજી થઈ જાય તો આ દુનિયામાં કોઈ એનો વાળ વાંકો ન કરી શકે. કારણ ભગવતી સદા સર્વદા છે. યા દેવી સર્વભૂતેષુ ક્ષુધા તૃષા શાંતિ ક્ષાંતિ ક્રાંતિ લક્ષ્મી માતા આ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. એટલા માટે શિવ મહાપુરાણની અંદર ભગવાન શિવનો જેવો મહિમા છે એવો જ ક્યારેક દેવી ભાગવતનું દર્શન કરીએ તો એમાં દેવીનો મહિમા છે. દેવી તત્વ છે જ્યાં જગતની અંદર, કારણ કે જગત તો જ જો જનની અને ખૂંદી રે ખમે માતા પૃથ્વી, વાઢી રે ખમે વનરાય, કઠણ વચન સાધુડા ખમે, અને નીરતો સાયરમાં સમે. કોક પગ માથે મૂકી દે તો કેવું થાય? ગળદીમાં કોકે પગ ભૂલથી દીધો હોય તો એ લડી લઈએ છીએ ને, ઝઘડી લઈએ છીએ. આ ધરતી એ માં છે.
પાંડુરંગ દાદાએ કીધું, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ. દાદાજીએ કીધું કે આ ગીતાનું સૂત્ર છે, આ ઉપનિષદનો મંત્ર છે, એને તમારે સવારના પોરમાં ઉઠતા વેત પૃથ્વી ઉપર પગ મૂકો એ પહેલા પ્રાર્થના કરવી જોઈએ. હા, કે ભગવતી, અમે તારા ઉપર પગ મૂકી છે, તું મારી માં, હું તારો છોકરો. કારણ કે કુપુત્રો જાય ગમે તેવો હોય, કોક પાણી મૂકે ને કોક પાણી ઢોળે ને ખોળામાં તોય લડી ઝઘડી લેતી માં, જ્યારે એના દીકરા મળમૂત્રનો ત્યાગ કરે ત્યારે કોઈ દી કોઈ માએ ઘા કરી દીધો? આ માં છે. માં એટલે બીજું કાંઈ નહીં. દેવી ભાગવત કહે, બસ જનની સ્મરંતી, એનું સ્મરણ કરો. ભાગવતજીની અંદર આપણે પ્રવેશ કરવો છે.